લપેટ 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 અલગ અલગ કરી લાગે.
ચારે ચાર અલગ જ પંજા એવું એક.
પતંગનું અનબોક્સિંગ કરીએ.
પતંગ લઈ જાઉં છું મારા ઘરે અને આ જો.
હેલો ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati blog में आपका स्वागत है। તમે જો સંદીપ ગુજરાતીની બ્લોગ. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરજો, અંકિત બી પાછું સવાર સવારમાં ટાયરનું કોમ લઈને બેસી ગયા. ફાઇનલી ગાઈસ, તમે જો સવાર સવારમાં આપણો મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે 11 વાગ્યા, સવાર ને 11 વાગવા આવી ગયા છે નહીં? હા હા. તો ફાઇનલી ગાઈસ, જો મમ્મીને આવી ગયા છે, ચા બા પી રહ્યા છે, પપ્પા બી આવી ગયા છે, ચા બા પી રહ્યા. તમે જોતા કરો ગાઈસ, શાકભાજી ચોઈમ જતા રહ્યા.
શાકભાજી લઈ આવ્યો એમથી. ઊંધિયાનું બધું લઈ આવ્યો.
ઊંધિયું કાલ ઊંધિયું બનાવવાનું. તો ફાઇનલી ગાઈસ, કાલ અમે બનાવશું, હા બતાવશું તમને કેવી રીતે ઊંધિયું બનાવશે.
ઊંધિયું
અમારા પપ્પા બનાવવાના છે કાલ રસોઈયા મેન.
400 રૂપિયાની શાકભાજી આવી.
તો 400 રૂપિયાની શાકભાજી આવી છે કાલ ઊંધિયા માટે સ્પેશિયલ મારા પપ્પા લઈ આવશે. અને કાલ તમને હું આખો બ્લોગ બતાવે મારા પપ્પા કેવી રીતે ઊંધિયું બનાવશે, કેવી રીતે બનાવશે. તો ચેનલ પર નવા તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. શું કહેવું પપ્પા? હજી ચા બા પી લો, પછી આપણે મળીએ. એટલે કઈ તમે જોયો તો આપણા ટાયરના હોલ પડી ગયા, 1 2 3, આ પડી ગયો 4 5 6 7 8 જો હોય. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો આપણા ઘરે જમવા આવી ગયા છે. જમવામાં ગાઈસ શું બને તમને બતાવી દઈએ ગાઈસ, તમને બતાવી દઈએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, રોટલી બનાવી છે, તમે ચેક કરી શકો છો, ઘઉંની રોટલી છે. આમાં શું પડ્યું? આમાં ખીચડી પડી છે ગાઈસ, સવારે જે ખીચડી વઘારી તે પડી હતી. અને આ સામાન લાયા. તો ફાઇનલી ગાઈસ, આ ઊંધિયા માટે લાયા નહીં? ઓ જીતી, કેટલા આ કેટલું લાયા સામાન ઊંધિયા માટે?
400 રૂપિયાનું.
400 રૂપિયા પપ્પા કહેતા હતા. અને ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણો શાક બની રહ્યું, તમે ચેક કરી શકો છો. શાક ચડી રહ્યું ગાઈસ, તમે ચેક કરી શકો. શું બનાવ્યું? ડુંગળી બટાકા. તો ફાઇનલી ગાઈસ, આજ તો બને છે ડુંગળી બટાકા અને શાક હજુ બન્યું નથી, બની રહ્યું છે. હજી ખાવાનું બાકી હજુ.
તમે આવો
આ તો ખબર નહીં, આ તો ખાઈ લીધું વહેલા વહેલા કાઢી કાઢીને ઉપરથી.
નહીં ખાધું હતું.
નહીં ખાધી? ઠંડી ઓછી થઈ જાય ને?
ભૂખ ઠંડી તો ઓછી થઈ જાય.
ઠંડી ઓછી થઈ જાય.
સ્વેટર ધોયું હતું ને કાલે.
કાલ તો ઊંધિયું બનાવવાના, પપ્પા બનાવવાની કોઈ પપ્પા બનાવવાના ગાઈસ કાલ ઊંધિયું. તો ફાઇનલ ગાઈસ, ફોનમાં ચાર્જિંગ અમે કહે અને પછી થોડી વાર મળીએ ગાઈસ, કેમ કે તમે મળીએ તો યાર. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ભાઈ. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે થાય છે. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા છે દર્શનભાઈના એટલે કાર્તિકભાઈના ઘર. દર્શનભાઈ કાર્તિકભાઈના ઘરે. કાર્તિકભાઈ અહીંયા બાકી સ્પીકર લઈ વગાડવા માટે, નાનું છે એટલા માટે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ટોપ ફ્લોર.
સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે સ્પીકર લઈ લીધું છે. તે કાર્તિકે લેતા સ્પીકર આપણે વગાડીએ. તમે ચેક કરી શકો, સ્પીકર તો સારું જોઈએ ગાઈસ.
કેવું વાગે છે?
ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણું ટાયર એકદમ મસ્તી થઈ ગયું છે, બે જેવું ગાઈસ. તમે જોઈ શકો છો આપણો. હા, તો ગાઈસ, તમે જો એકદમ મસ્ત બેસા જેવું થઈ ગયું છે. અમારા અંકિતભાઈ બનાવ્યો, તમે ચેક કરી શકો છો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, જો મમ્મીને આવી ગયા છે. અને ફાઇનલી ગાઈસ, તમે પતંગ મમ્મી તો મમ્મી જો લાવી પતંગ તો પડી હતી અંદર મારી પર છે ને, પણ નહીં પીવી. તો ફાઇનલી ગાઈસ, પતંગને એવું લાંબ બાકી છે. ફિરકી તો પેલી દોરી તો પેલી ફાટી પડી હ, પણ પતંગ લાવી કેમ કે હવે એકલો જ હું ચકાવવાળો. અમારા અંકિતભાઈના ચકા કે અમારા ઘરમાંથી ગાઈસ કોઈ પતંગને એવું ચકાતું નહીં ગાઈસ, શોખ થતો ગાઈસ મને. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણો પતંગ ચકાતો હતા, પણ આપણા ભાઈબંધને ચકાઈ આપતા હતા. પણ ગાઈસ, પવનની પતંગ ચકતી, તમે જોઈ શકો છો પવન જ નહીં. આમ 2-3 દિવસ પવન વધારે હોય અને આજ તો ગાઈસ પવન જ નહીં, એટલા માટે ના હાથ થાકી જાય બહુ ચકાઈ ચકાઈને. જે ઉપર જાય પછી પવન એકદમ બે ગયો ને એ પતંગ ધમ નીચે આવી જાય. તમે જોશો એકદમ મસ્ત લીલાવ લીલાવ છે, તમે જોઈ શકો છો ગાઈસ. આમાં તો કઈ ગુડામ તો તમે જોઈ શકો છો ગાય ભરેલી, એકદમ નકરી ગાય ભરી ગાય, તમે જોઈ શકો છો.
હાય ગાઈસ,
બસ.
વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હું તમને કાલે મળીશ ફરી.
તો ફાઇનલી ક્યાં દરરોજ માથું ખાઈ જાય, દરરોજ ક્યાં બ્લોગ બનાવ બ્લોગ બનાવ, બોલતી કશું હોય નહીં.
દરરોજ હું માથું નથી ખાતી.
એમ નહીં, બ્લોગ બનાવવા બોલતો ખરા, બ્લોગ બનાવવા તો બોલતી તો હોય નહીં.
ગાઈસ, તમે જોઈ શકો છો.
ભૂઈ પડે વાઘે
ગાઈસ, અહીંયા હું આવી છું હમણાં દુકાન, પતંગ લઈ જાઉં છું મારા ઘરે. અને આ જો ગાઈસ, હું તમને કાલે મળીશ પછી આવતીકાલે. Bye bye.
હોય ને રે.
હા, એ છે જ કલરિંગ છે ને, બધી અલગ અલગ જ છે.
આમાં અલગ અલગ કરે લાગે.
ચારે ચાર અલગ જ પણ જાય, એવું એકનું એક ઘીસી પીટ્યું નહીં આવે. તમે તારે વ્હાઈટ લેવાની
વ્હાઈટ આ કેટલી છે? બે કેટલા છે?
બે કોડી થઈ
બે કોડી, બસ બે કોડી બહુ છે ને. વ્હાઈટમાં
વ્હાઈટ અલગ વસ્તુ છે. હું તડકામાં કેવું હોય ને વ્હાઈટ દેખાય તો પતંગમાં મોકો બનાવે. વ્હાઈટ અમુક સમયે એ કામ કરી જાય પતંગ. કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને જ મેં લઈએ તમે.
બે બરોબર
હા, તો વાંધો નહીં.
કમ્પ્લીટ નાખે ને અંદર તો નહીં?
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, આપણું જ મેં બારી જ બનાવે, ટેપ માર માર જ કરું ચાનો.
બરોબર.
પેક કરીને આવું, આ ઉડી જાય ને આ એકબીજા ગુહા ના વાગે, સેફટી માટે ભરવું પડે છે.
બીજી આવી લઈ લે, કલરિંગ લઈ લે ને બીજી આવી જ આપી દો. આમાં નીચે એક સારો કલર હોય ને
હા, તો એવું કરો કશું ભાઈ પ્લેન ને બધી મિક્સમાં જ છે તમે તાર.
ખજો રે પૈસા બસ.
સો ફાઇનલી તમે ચેક કરી શકો છો, ઉત્તરાયણની તૈયાર થઈ ગઈ છે. તમે ચેક કરી શકો છો, એક અને બે ગાય તમે જોઈ શકો છો. બે કોડી લાવ્યો છું, કેમ કે હું એકલો ચકાવવાળો છું. અમારા ઘરમાં ગાય કોઈ ચકાવતું નથી. અને ફાઇનલી ગાય જોઈ શકો છો, બે ફિરકી છે. અને ગાય આપણે એકવાર ચકાવવાની છે. આ પતંગની તૈયાર થઈ ગઈ ગાય. હવે અમે થોડી કિન્યા બંધે ગાય. તમે જો, કિન્યા બંધવા સ્પેશિયલ ગાય યાર, આવું પડ્યું, આવું ધરાવું ફેરિંગ ગાય. આપણે કિન્યા બિન્યા બંધે ગાઈસ. અને ફાઇનલી તમે ચેક કરો, ઊંધિયાની બી તૈયાર થઈ ગઈ છે. આ શું છે ગાઈસ, ગેસ્ટ કરજો. તમે જોઈ શકો છો, આ ઊંધિયાના મસાલા છે ગાઈસ. આ ચાર પાંચ ગાઈસ પપ્પાએ મંગાવ્યા હતા, ત્યાં પર લાવી દીધા છે. તમે જોઈ શકો છો, આ છે ગાઈસ ખજાનો. તમે જો, શાકભાજી છે ગાઈસ બધી. એ ગાઈસ કાલ આપણે બનાવવાનું છે ગાઈસ ઊંધિયું. તો મારે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. કાલ પપ્પા બનાવશે ઊંધિયું, તો ગાઈસ તમે ટેસ્ટ કરીને બતાવજો ઊંધિયું કેવું છે કેવું નહીં. તો ફાઇનલી તમે જોઈ શકો છો, પત્તા તમે કહી દઈએ, પણ થોડી વાર ગાઈસ કિન્યા એવું બંધે હા ને. હા, થોડી વાર મળીએ. ફાઇનલી ગાઈસ આપણે કાલ ઊંધિયું બનાવવાનું, એટલે તમે જોઈ શકો છો ગાઈસ, બધો સામાન લાયા. બહુ લાયા બતાડો.
તજ, લવિંગ, બાદિયો, જાવિત્રી, સંભાર મસાલો, હિંગ, પછી શું કહેવાય, ગોળ
ના હોય. જાવિંત્રી, હમ બરોબર, ગોળ આના માટે.
ઊંધિયા માટે.
અને ફાઇનલ કે તમે જોઈ શકો છો, આજે તો બધી શાકભાજી બધી કમ્પ્લીટ કપાય. તમે જોઈ શકો, મમ્મીને બેસી ગયો શાકભાજીનું કાપવા. તમે જોઈ શકો છો કઈ મોરવા. અને આપણો બ્લોગ ચાલુ કરજે. થંબનેલ જબ્બર નહીં મળી અંકિત
બે હતા
સો ફાઇનલી કે તમે ચેક કરી શકો છો ગાઈસ, આપણે લઈને ગયા છે એક કોળી અને આ બીજી છે બે કોળી. તો ફાઇનલ ગાઈસ ટોટલ છે બે કોળી. અને ફાઇનલ ગાઈસ આપણે બે જ કોળી લાવ્યા છે, કેમ કે ગાઈસ મારા ઘરમાં ગાઈસ હું એકલો જ, તમને કહી દઉં, પતંગ ચકાવવાળો ગાઈસ હું એકલો જ છું. કેમ કે મારા ભાઈ, મોટા ભાઈ પતંગનો શોખ નથી ગાઈસ. એમને પતંગનો નહીં ગાઈસ, એમને કોઈ બી એમ એવું રીતે પતંગ ચકાવવાનું હોય એટલો બધો શોખ નથી, એમને જોવાનો શોખ છે. તો ગાઈસ આપણે એમ તો એમને બોલાવશું, ચકાવશું અંકિત આવો પતંગ ચકાવો. તો ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો, આપણે એક બે કોડી આવી ગઈ છે. અને ફાઇનલ ગાઈસ આપણે તો ઉત્તરાયણ ગાઈસ આનાથી મનાવવાના છે. તમે જોઈ શકો છો, ખોટી વાત છે આ તો કે કિન્યા બંધવા લાવે છે, બે ફિરકી તો નેચે પડી છે રાજા સાહેબ. તો હા, તો ગાઈસ કમ્પ્લેટ સાંભળ્યું છે ગાઈસ, આ તો ખાલી કિનિયા બંધવા છે, બે ફિરકીઓ તો નીચે પડી છે. તમને બતાવી અમર એ રહી. હવારે લપેટ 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 હવારમાં હવારમાં જોઈએ છે કેટલા વાગે ઉઠાય છે. કહીએ તો છીએ પણ હવારે વહેલા ઉઠાતું નથી. તો ફાઇનલ તમે ચેક કરી શકો છો, એક અને બે, એક અને બે, બે અને ત્રણ, ત્રણ અને ચાર, સોરી બે કોડી તો બહુ થઈ ગઈ છે, આમાંથી બી પડે છે, પણ આપણે ચકાઈ મેકશું.
આમાં તો આપણે ગિન્યા બંધાવાનું ચાલુ કરીને કશું વિડીયો એડિટિંગ કરવાનું ખબર સંદીપભાઈને પછી બહુ મોડું થાય છે, પછી મારે વહેલા ઉઠવાનું છે, પતંગ ચકાવવાની છે ધાબા ઉપર, ધાબા ઉપર. તો ફાઇનલ કઈ ચલો આપણે ગિન્યા બીને બંધે. અમારા અંકિતભાઈ બોલાયા છે, દૂર દૂર તક કોઈ દિખતા નહીં હે, થોડી વારમાં આવી છે. તો ફાઇનલ કઈ ચલો કિન્યા બીને એટલે આપણે એક બે પતંગની બંધીએ. આપણે જો સ્ટેન્ડ નથી તમને આમ કહીને બતાવું, સંદીપભાઈ ચોકન કિન્યા બંધી જાય છે. થોડી વાર રહીને આપણે મળે. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, આપણે હવે પતંગનું અનબોક્સિંગ કરીએ. એટલે અનબોક્સિંગ એટલે ખોલે ગાઈસ આમાં પેકેટમાં, એટલે જોઈએ કઈ કેવા કેવા કલર્સ અને કેવા કેવા બધા આવ્યા છે ગાઈસ. આપણે જેમ પેક હતા તો હજી પેલા ભૈયા આપે એમ આપણે લઈને આવતા રહ્યા. તમને ખબર છે ગાઈસ, હું ફટો બહુ ઊભો નહીં રહ્યો ગાઈસ, મોડું થતું હતું એટલા માટે બ્લોગ નહીં બનાવ્યો આપણે ત્યાં. તમે જોઈ શકો છો ગાઈસ, ધીમા ધીમા કાઢું પડે, નકર ફાટી જાય તો અડધી રાતે ચો લઈ જવાનું. કઈ જો આ તો નીકળી ગયું છે અને આ તો ગાઈસ એકદમ જો આપણા જેવું આવ્યું વાઘ ટાણા ના. તો કઈ તમે જોઈ શકો છો, આને બી આપણે કાઢી લઈએ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આ એક આને બી આપણે કાઢી લઈએ. ગાઈસ એકદમ તમે જોઈ શકો છો મસ્ત મસ્તી કલર તમે જોઈ શકો છો. આ બી સારો છે, આ બી સારો છે, આ બી તમે જોઈ શકો છો. આના નીચે બી છે હજુ તો. અરે રે ગાઈસ 2024 ટાણા ના ગાઈસ પતંગ તો સારા છે ગાઈસ યાર, એક નંબર હો ભાઈ. ગાઈસ તમને કહી દઉં ગાઈસ, મારે પડી છે ગાઈસ 100 રૂપિયાની એક કોળી, એટલે 200 રૂપિયામાં ગાઈસ બે કોળી. તમને કહી દીધું પહેલાં જ ભાવ. એવું લાગે સંદીપભાઈ અમને કીધું નતું. આમાં જોઈએ આમાં કયો કયો કલર છે. અરે રે ગાઈસ બે ઓખાર, હા સોરી, હા હવે દેખાય બે ઓખાર ગાઈસ, તમે જોઈ શકો છો ભાઈ. આપણો પતંગ તો બધા ચો ફલકાર નાખ્યા છે. આમાં જોઈએ ગાઈસ, મને આ કલર બહુ સારો લાગે. જો આ ચેક્સ જેમ પેલું ચેક્સ સમજે ને એવું છે લગભગ લગભગ. બતાવી દઈએ ગાઈસ, બતાવી દઈએ. આ પીળી શક શીખે એકલા પીળા કલર લાગે અરે મિક્સ. જો તમે જોઈ શકો છો ગાઈસ, આ બી એકદમ મસ્ત કલર છે. અરે રે જો ગાઈસ એકદમ મસ્તી મસ્તી કલર આયા. બસ હવે બંધ.
સો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો ગાઈસ, આપણે તમે જોઈ શકો પતંગના કિન્યાને એવું બંધી, તમે ચેક કરી શકો છો ગાઈસ. આ બધી પતંગ છે, એના કિન્ની આપણે બંધી દીધી, તમે જોઈ શકો છો ગાઈસ. અને ફાઇનલ ગાઈસ, સવારે ડાયરેક્ટ ચકાવવાની જ રહો. તો ફાઇનલ ગાઈસ, મળીએ સવારે તમને. ચેનલ પર આવો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી મારા નેક્સ્ટ બ્લોગ.